SACH SATYA DRASHTI NEWS.
ગુજરાતમાં જેમ જેમ 31st નજીક આવતા દારૂ વેચાણ કરનારા પોતાનો સ્ટોક કરી રાખતા હોય છે. SMC દ્વારા ગાંધીનગરના દહેગામ તાલુકાના કડજોદરા ગામ માંગ દારૂ સહિત કુલ મુદ્દા માલ સહિત 98,94,035 રૂપિયા સાથે ત્રણ આરોપીઓને રખિયાલ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા. જેમાં હુસેન બાટલો ધોળકાવાલા જે અમદાવાદ સરસપુરનો રહેવાશી તે મુખ્ય દારૂનો ધંધો સંભાળે છે. બીજો આરોપી દારૂ કટિંગ કરનાર ગુણવંત લાલ મહેતા, ત્રીજો આરોપી દારૂ કટિંગ જગ્યા આપનાર પ્રેમસિંહ રાવતને પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા હતા. તેઓની પાસેથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની 7,700ની ઉપર બોટલોનો જથ્થો મળી આવ્યો હતો. તેની કિંમત 25,03,268 રૂપિયા આંકવામાં આવી હતી. સાથે છ વાહનો જેની કિંમત 66 લાખ રૂપિયા આંકવામાં આવી હતી. સાત મોબાઈલ તે 26,000, રેફ્રિજરેટર 7,57,667 રૂપિયા, એક ડોંગલ 500 રૂપિયા, રોકડા 6,600 કુલ મુદ્દા માલ સહિત 98,94,035 રૂપિયા આંકવામાં આવી હતી. બીજા 15 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ દરોડો પાડનર SMCના police sub inspector VS Chauhan દ્વારા રેડ પાડવામાં આવી હતી.
SACH SATYA DRASHTI NEWS.